પાંચ પેસેન્જર સાથેની અર્ટિકા કારનો અજબ અકસ્માત થયો. ન ભૂતો ન ભવિષ્યતિ. દર્શક મિત્રો, તમે ક્યારેય આવો અકસ્માત કદાપી નજરે નહીં જોયો હોય. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના પુલ પર અર્ટિકા કારે સર્જ્યો ગમખ્વાર અકસ્માત. કારમાં સવાર 5 પેસેન્જરમાંથી એક પણ પેસેન્જરને નાનામાં નાની ખરોચ પણ ન આવી. સત્તાધારથી મહુવા તરફ જઈ રહેલ કારના ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. પુલની ડિવાઈડરની ઇંગલ કારની આરપાર હોહરવી નીકળી ગઈ હતી. અકસ્માત નજરે નિહાળનારા ગામ લોકોમાં પણ આ અજીબો અકસ્માત જોતા ફફડાટ ફેલાયો હતો. આ અજીબો અકસ્માત નિહાળવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રામ રાખે તેને કોણ ચાખે એ ઉક્તિ પંક્તિને સાર્થક કરતા આ કારમાં સવાર 5 લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. GJ 04 EA 1315 નંબરની આ અર્ટિકા કારમાં 5 લોકો સવાર હતા. આવડો મોટો અજીબો અકસ્માત સર્જવા છતાં કારમાં સવાર 5 મુસાફરોમાંથી એક પણ વ્યક્તિને કોઈ પણ જાતની ઈજા પણ પહોંચી નહોતી. અકસ્માતને લઈને વીજપડી રોડ પર ટ્રાફિક જામ થયો હતો. સ્થાનિક લોકોએ અર્ટિકા કારમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. નજીકના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. આ કાર સત્તાધારથી મહુવા તરફ જઈ રહી હતી અને કાર ચાલકે સ્ટીરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો.